આ શું બનાવો છો?
સાબુદાણાની ખીચડી.
આ શું નાખ્યું?
જીરું ને વઘાણી.
પછી?
પછી આ બધું બટેકા ને એવું બધું સુધારી, મરચાંની કટિંગ કરી નાખી દીધું, ધોઈને બધું સુધારી નાખ્યું હતું.
હા હા.
હવે આને તેલમાં આમ આમ સાકળવા દેવાનું. જો બટેકા સરસ મજાના થઈ ગયા છે, હવે તળાઈ ગયા છે એકદમ તેલમાં સરસ મજાના. બાફેલા બટેટા નખાય, પણ મને આવા વધારે ભાવે છે.
એવું?
હમ.
હવે આમાં કઈ બીજું શું નાખવાનું?
હવે મસાલા નાખવાના છે, પણ ઘડીક વાર હજી કોક કોક બટેકા કાચા છે એટલે તળાવા દો સરખા.
આ શું નાખ્યું?
શિંગદાણા.
આ રીતે થઈ જાય પછી મસાલા બધા નાખવાના એમ? હળદર.
હળદર નાખી.
બીજું?
પછી
એવું છે? ખાંડ?
હા હો, ખાંડ તો નાખવી જ પડે ફરાળની વસ્તુમાં.
ખાંડ નાખવાની. ખાંડ, પછી?
પછી લાલ મસાલો નાખવો છે.
લાલ મરચું.
હમ. કોઈ ખાતા હોય, કોઈ ન ખાતા હોય, આપણે તો ખાઈએ છીએ.
બરાબર.
ફરાળમાં કોઈ ન ખાતા હોય.
આ રીતે કમ્પ્લીટ થઈ જવા દેવાનું.
હા, બધું મિક્સ થઈ જવા દેવાનું.
વાંધો નહીં ને, તું ઘરે ન હોય તો ક્યારેક મારા બનાવવા થાય.
હા, એ વાત સાચી હો.
હવે સાબુદાણા.
હવે આ સાબુદાણા અંદર ઉમેરી દીધા બધા.
હા હા. એ રીતે નાખી દેવાનું.
પલાળીને મૂક્યા હતા.
પલાળીને મૂક્યા.
હા, હવે સરખા પલળીને કોરા કરી નાખ્યા હતા એકદમ.
અરે વાહ, સુગંધ મસ્ત આવે હો.
હમ.
મસ્ત સુગંધ આવે. એમાં કઈ પાણી પાણી એવું કઈ નાખવાનું?
નહીં, ના, કોરી જ તે.
પાણી નહીં નાખવાનું. આ સાબુદાણાની ખીચડી તૈયાર.
હા.
વાહ.
હવે આની અંદર ઉપરથી ધાણા ને ટમેટા કટિંગ કરીને ધોઈને કાપીને મૂક્યા હતા, હવે એ નાખી દઈએ.
ધાણા અને ટમેટા.
હવે ઉતારી લેવાનું.
બસ કમ્પ્લીટ?
બસ કમ્પ્લીટ.
બતાવો તો નજીકથી. અરે વાહ, મને પેલા આપી દો, સુગંધ સારી આવે.